અંકલેશ્વરના બાકરોલ બ્રિજ નજીકથી પાનોલી પોલીસે સુરત પાર્સિંગ ઇકો ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી સવા ત્રણ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે ગાડીનો ચાલક સહિત અન્ય એક ફરાર થઈ ગયો હતો. Ankleshwar અને પાનોલી વચ્ચે નેશનલ હાઈવે ઉપર બાકરોલ બ્રિજના છેડા પાસેથી વાહન ચેકિંગ દરમિયાન પાનોલી પોલીસે વિદેશી દારૂ ભરેલ ઇકો કાર ઝડપી પાડી સવા ત્રણ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પાનોલી પોલીસે નેશનલ હાઈવે ઉપર બાકરોલ બ્રિજના છેડા પાસેથી વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂ ભરેલ ઇકો કારમાંથી રૂપિયા સવા લાખની કિંમતનો દારૂની નાની મોટી બોટલો નંગ આઠસો ને ચોર્યાસી મળીને કુલ ગાડી સાથે સવા ત્રણ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પાનોલી પોલીસ મથકનો સ્ટાફ સુરતથી Ankleshwar તરફના ટ્રેક ઉપર બાકરોલ બ્રિજના છેડા પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ઇકો કારમાં બે ઇસમો વિદેશી દારૂનો જથ્થો ભરીને આવી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવવા ઇશારો કરતા ગાડીમાં બેઠેલ બે ઇસમો કાર સ્થળ પર મૂકીને નાસી ગયા હતા. પોલીસે કારમાં સવાર બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ સવા ત્રણ લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે લીધો હતો.